વરસાદ રહી ગયો છે, થોડો થોડો આવે છે, પણ મજા આવી ને. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે kadamgiri પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે છે ને જો અહીંયા આવ્યા છીએ. અહીંયા મસ્ત લોકેશન છે અને અહીંયા જે છે ને એ જૈન મંદિર છે, તો આપણે ત્યાં જવાનું છે. અને ત્યાંથી દાદરેથી આપણે જેમ કહેવાય છે કે કમળાઈ માતાનું મંદિર, એ ઝૂમમાં કરું છું, દેખાય તો ઠીક છે, અહીંથી દેખાયની છે છે દેખાય છે, પણ ત્યાં આપણે જવાનું છે. બાકી તો આ ભાઈ આપણે હારે આવેલા છીએ. અને આ જો અહીંયા જે રોડ પૂરો થાય ને પછી જે આ રસ્તો છે ને ત્યાંથી જ એક સલેપવાળું કંઈક બનાવેલું છે, ત્યાં ઊભીને ફોટા પાડો ને તો મસ્ત લોકેશન આવે. જો હા, તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે ડુંગરા ચડવાની શરૂઆત કરી દીધી. આ છે જો બગીચા છે આવી રીતે ડાયરેક્ટ સીડી જ છે ઊંચી ઠેઠ સુધી આવી રીતે છે. અડધો ડુંગરો ચડી જશે અને અડધો બાકી છે, અડધો ચડી જશે. ને અહીંયા પગાનતા ગરમીના હાવ પલળી જાય ને છાતીમાં ધબધબકારા વધી જશે. કેમ કે અહીંની જે સીડી છે ને એ સીધી હાવ સીડી છે, હાવ થાકી જશે. હવે અડધું બાકી છે અને આ જે છે ને એ અહીંથી આપણે આવ્યા છીએ. તો અહીંયા ચડી ગયા ને આ જે છે ને એ ડુંગરેથી નીચેનું દેખાતું સીન છે, થોડુંક રહ્યું છે.
તો ફાઇનલી મિત્રો એમ કહે છે કે આપણે કદમગીરી એટલે કે કમળાઈ માતાજીના મંદિરે પહોંચી ગયા ને આ છે ભાઈ મંદિર. તો ચાલો આપણે જવાનું છે દર્શન કરવા. તો વીડીયો મન સુધી બનાવી રહેજો, આપણે દર્શન કરી લઈએ. અને બૂટ સંપર્ક કાઢી નાખીએ. તો આપણે છે ને ભાઈ યાત્રા શરૂ કરી દીધું. અહીંયા મંદિર છે, હું તમને દર્શન કરાવું છું. તો આપણે છે ને ભાઈ મંદિરે પહોંચી ગયા છીએ ને આ છે અહીંનું લોકેશન. જો બહારનું આવી રીતનું અહીંની કંઈક લોકેશન છે, આ બતાવો તમને.
ભાઈ, બાકડાથી નીચે ઉતરી જાઓ.
તો અહીંયા છે ને ભાઈ મંદિરની અંદર વીડિયો શૂટિંગ કરવાનું અલાઉડ નહોતું, એટલે આપણે દર્શન ન કરાવીએ કો. તો ચાલો હવે આપણે જઈએ બહાર. અહીંથી જવાનું છે. આ મંદિર છે. આપણે છે ને ભાઈ ડુંગરો ઉતરવાનું ધીમે ધીમે ચાલુ કરી નાખ્યું છે ને વાતાવરણમાં અત્યારે સુધારો થઈ ગયો છે, થોડાક વાદળા જેવું છે, વરસાદ આવે એવું છે, એટલે વાંધો નહીં. બાકી જ્યારે ચડતા હતા ને ત્યારે ફૂલ તડકો હતો, એટલે ફૂલ ગરમી હતી. અત્યારે ગરમી બરમી કંઈ છે નહીં ને ટ્રાફિક એ નથી, હાવ ખાલી છે. તો બાકી જ્યારે ડુંગરો ચડતા હતા ને ત્યારે ફૂલ ટ્રાફિક હતી. તો હવે છે ને ભાઈ થોડાક એવા દાદરા રહ્યા, લગભગ 40થી 50 બાકી છે ઉતરવાના.
તો આપણે છે ને ભાઈ ડુંગરો ઉતરીને પોગી જશે અને અત્યારે હાવ થાકી જશે અને બબલાની બહાટી બોલાવી છે. અત્યારે વાગ્યા છે બપોરના 2 ને ભૂખ પણ બહુ લાગી છે. અહીંયા આવીને પછી બબલાની બકા બધું અહીંયા છે ને ભાઈ બબલાની બાકા જીકી ફૂલ બોલાવી દીધી. તો ફાઇનલી મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો મસ્ત લોકેશન છે, વરસાદ ચાલુ છે, ફૂલ મોજ છે. તો હવે ચાલુ વરસાદમાં આપણે જઈએ છીએ, કેમ કે ડુંગરો ચડીને તો વહી આવ્યા છીએ, હવે ઘેર જવાનું છે. તો આ ભાઈ એમ કહે છે કે અહીંયા થોડાક ફોટા પાડી લઈએ, મસ્ત લોકેશન છે, પણ ફોટા પાડવા આવે ને તો આ વરસાદ ચાલુ થઈ ગયો, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે
બહુ મજા આવી ગઈ.
શું છે કદમગીરીમાં મજા આવી કે
અહીંયા કાંઈ ન ઘટે કે નજારો જ એક નંબર છે.
એવું છે ને, મોજ જ આવે એમાં.
આનંદ આનંદ આવે ને મોજ જ આવ્યા કરે.
ચોમા ઉનાળા કરતા ને શિયાળા કરતા ચોમાસે મજા આવે કેમ?
હા, લોકેશન એક નંબર છે અહીંનું.
તો એકવાર જરૂર આવજો ભાઈ.
બાકી
આપણે છે ને ભાગ્યા છે ઘેર, ભાગવું ને ઘેર.
હવ હવે ઘરે જવાનું.
વરસાદ રહી ગયો છે, થોડો થોડો આવે છે પણ મજા આવી ને તો ભાગવું ને ઘેરે.
બાકી આવી ગઈ મજા. હા, હવે ઘરે ભાગી ને હવે.
અહીંથી હું થાય પલાન છે ત્યાં જવાનો કે
ને હવે મેર આવતો એ જ જવું છે. હા, પરિવારમાં
નગર નગર પછી ઘેરે ટાઈમ ઉપર આધાર.
હમ.